મારા ઘણા પેશન્ટ મને પૂછે કે સાહેબ, એસિડિટી અને પેટની ચરબી વિશે સંબંધ શું? સવાલ બહુ સિમ્પલ છે, પણ જવાબ તમને આશ્ચર્યચકિત કરી નાખશે. કોઈ બી વ્યક્તિ જેનું વજન વધારે હોય અને જ્યારે એને છાતીમાં દુખે કે બળતરા થાય, તો સૌથી પહેલો વિચાર શું આવે? કે મને અટેક તો નહીં આવી ગયો હોય? એટલે જ્યારે બી અમારી પાસે આવું કોઈ દર્દી આવે કે સાહેબ, એસિડિટીનો પ્રોબ્લેમ થઈ ગયો છે, છાતીમાં દબાણ લાગે છે, તો અમને એઝ અ ડૉક્ટર બહુ જ અઘરું પડે સમજવું કે આ પેશન્ટને ખરેખર એસિડિટી છે કે હાર્ટ એટેક છે. એટલે આપણે એસિડિટીને ખાસ કરીને જે જાડા વ્યક્તિ હોય એને તમે એકદમ નિગ્લેક્ટ નહીં કરી શકો. ઘણા લોકોને એવું લાગતું હોય કે જે એસિડ ઉપર આવે છે એમાં ખાલી એસિડિટીની દવા લો ને સારું થઈ જાય એટલે વાત પતી જાય, પણ દોસ્તો, એવું હોતું નથી. એસિડિટીથી આગળ જતાં બેરેટ્સ ઇસોફેગસ અને ઇસોફેજલ કેન્સર જેવી ખતરનાક બીમારી બી થઈ શકે છે.